ધોરણ 10 સ્વાધ્યાય 11.1નો દાખલા નંબર 7. 12 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્રની પાસે 120 ડિગ્રી અંશનો ખૂણો બનાવે છે, તેને અનુરૂપ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો. લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ લઘુવૃત્તાંશના ક્ષેત્રફળમાંથી શેને બાદ કરીએ તો મળશે મિત્રો? ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, બધાને ખબર જ છે. આકૃતિ દોરી નાખીએ, એકદમ ઈઝી દાખલો છે. આ છે એનું કેન્દ્ર, આ છે એક જીવા અને આ જીવા બે. ઓકે, ચાલો, આ થઈ ગઈ એની, સોરી, આ બંને ત્રિજ્યા અને આ થઈ ગઈ જીવા. વર્તુળનું પેલા તો 12 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ છે, તો આર કેટલા આપેલા છે અહીંયા? 12, બરાબર. હવે આપણને બધાને ખબર પડી જવી જોઈએ કે ત્રિજ્યા 12 આપેલી છે રકમ ઉપરથી. કેન્દ્રની પાસે 120 ડિગ્રી અંશનો ખૂણો બનાવે છે. કેટલાનો ખૂણો બનાવે? 120. આ દાખલો થોડો અલગ છે બીજા દાખલાઓ કરતા, એટલે આને એક વિશિષ્ટ દાખલા તરીકે જોવો, બરાબર? કારણ કે 120 ડિગ્રીનો ખૂણો અહીંયા બનાવશે, 120 ડિગ્રી અંશનો ખૂણો બનાવશે, પણ 120 ડિગ્રી આપણે ત્યાં નહીં લખીશું, 12 લખીશું, એટલે આપણને જગ્યા ઘટે નહીં, બરાબર? 120 ડિગ્રી. ચાલો, હવે જો મિત્રો, અહીંયા આપણને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મેળવવાનું છે. કોનું? લઘુ વૃત્તખંડ. હવે અહીંયાથી આમ જોઈએ ને તો આના ક્ષેત્રફળનું સૂત્ર થશે, ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું પડશે, બરાબર? તો 1ના છેદમાં 2 પાયો ગુણાકારમાં વેધ થશે. પણ અહીં જો આપણને આ વેધ આપણને આપેલો નથી, આ પાયો તો આપણને ખબર પડી જશે. ચાલો, પણ પાયાનું માપ પણ આપણને આપેલું નથી, બરાબર? તો હવે જો આખો ખૂણો છે 120નો છે, હવે એને અડધા કરી નાખીએ તો બંને બાજુ 60 ડિગ્રી ખૂણો રહેશે. આ બાજુ 60 રહેશે અને આ બાજુ 60 ડિગ્રીનો ખૂણો રહેશે. ઓકે, બે બાજુ 60 60. હવે આનું નામકરણ આપી દે એટલે આપણને દાખલો ગણવામાં ઈઝી પડે. આ ઓ એ બી અહીં વચ્ચે છે, એને શું નામ આપીએ? ચાલો, એમ નામ આપી દઈએ. ઓકે, હવે આપણને મેળવવાનું છે લઘુ વૃત્તખંડ. આપણે આ નાનો ખંડ મેળવવાનો છે, એના માટે લઘુ વૃત્તાંશમાંથી ત્રિકોણને કાઢી નાખશું એટલે ખંડ મળી જાય, બરાબર? પણ અહીંયા જો મિત્રો તમે, અહીંયા આ કાટખૂણો બને છે, બરાબર? અહીંયા છે 120 આપણને આ દાખલાની અંદર આપેલું છે, બરાબર? આપણે બે ભાગ પાડેલા છે એટલે 60 60નો ખૂણો બનેલો છે, બાકી થીટા 120 જ છે, બરાબર? હવે જો મિત્રો, આ દાખલો થોડો અલગ છે, વિશિષ્ટ દાખલો કહેવાય આમ તો. હવે આમ તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને બધાને ખબર છે. ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે પાયો ગુણાકારમાં વેધ, પાયો ગુણાકારમાં વેધ. ઓકે, ચલો, એકના છેદમાં બે, પાયાની કિંમત જો કેટલી છે અહીંયા? એ થી બી, બરાબર. કિંમત હજી આપણને ખબર નથી, પણ એ થી બી છે. વેધનો શું નામ આપેલું છે? ઓ થી એમ. ઓકે, ઓ એમ. ચાલો, હવે જો આપણી પાસે એ બી ની કિંમત છે નથી, ઓ એમ ની કિંમત છે નથી, તો કઈ રીતે મળે? એટલા જ માટે આમાં ત્રિકોણમિતિનો ઉપયોગ થશે. એટલા માટે કહું છું આ દાખલો બીજા દાખલા કરતા અલગ છે અને આને અલગ જ વિશિષ્ટ દાખલા તરીકે જોવો. આમાં ત્રિકોણમિતિનો ઉપયોગ થશે. તો ત્રિકોણમિતિનું ચેપ્ટરમાં પણ આપણને ખબર હશે કે સાઇન થીટાનું સૂત્ર થાય અને કોસ થીટા બંનેના સૂત્ર આવશે. પહેલા આપણે સાઇનનું સૂત્ર લઈએ તો સાઇન થીટા બરાબર સામેની બાજુ એના છેદમાં કર્ણ થશે, બરાબર. ચાલો, તો આ છે એ શેના માટે આપણે લઈએ? તો O M B, O M B માટે, બરાબર. થીટા 90 છે એટલે સાઇન થીટાનો ત્રિકોણમિતિનો ઉપયોગ થશે. ચાલો, સાઇન થીટાની જગ્યાએ કેટલા અંશ છે? 60 ડિગ્રી. ઓકે, સામેની બાજુ, હવે થીટાની એક્ઝેક્ટ સામેની બાજુ 12 આપેલી છે અને કર્ણનું માપ, સોરી થીટા, હા બરાબર, 60ની સામેની બાજુ આપેલી છે આપણને એમ બી, આપણને ખબર. કર્ણ કયો થશે? આડી બાજુ એને ઓ થી બી કેટલા થશે? ઓ બી, એનું માપ આપેલું છે 12. સાઇન 60નું માપ થશે રૂટ ત્રણના છેદમાં બે, ત્રિકોણમિતિના કોષ્ટકમાં પણ આવી ગયું. એમ બી આપણને ખબર નથી, તો એમ બી અને ઓ થી બી કેટલા આપેલા છે? 12. તો બસ ચોકડી ગુણાકાર કરી નાખીએ, ક્રોસ ગુણાકાર, 12 રૂટ ત્રણ બરાબર બે એમ બી. એમ બી બરાબર શું થશે? થોડુંક વ્યવસ્થિત લખી નાખીએ. 12 રૂટ ત્રણ સામે હતા જ, એને મેં છે આ બાજુ લખેલા છે અને બે ગુણાકારમાં છે, સામે આવે તો ભાગાકારમાં, તો 2 6 12, તો એમ બી ની કિંમત થશે 6 રૂટ ત્રણ, બરાબર. મિત્રો, એમ થી બી ની આપણને એ થી બી ની કિંમત જોઈએ છે, બરાબર. તો એ બી ની કિંમત શું થાય? તો કોના ડબલ થશે? તો એમ બી ના બે ગણા કરવું એટલે આપણે આખે આખો એ થી બી મળી જશે. તો એમ બી ના બે ગણા કરેલા, તો બે એમ બી ની કિંમત આપેલી છે 6 રૂટ ત્રણ, બરાબર? જગ્યાનો અભાવ છે. એ બી બરાબર 2 6 12 √3. ઓકે, એ થી બી ની કિંમત આપણને મળી ગઈ 12 √3. હવે આપણી પાસે આ જે ઉપરનો ઊભો માપ છે આપણી પાસે નથી, વેધ, બરાબર? પાયો મળી ગયો 12 √3, એ થી બી પાયો મળી ગયો, વેધનો માપ ખબર નથી. તો વેધ શેમાં આવશે? તો કોસ થીટાનું સૂત્ર લઈએ, કોસ 60. તો કોસ થીટાનું સૂત્ર થાય પાસેની બાજુ એના છેદમાં કર્ણ, બરાબર? કલર ચેન્જ કરી નાખીએ. ચાલો, કોસ એમને 60, થીટા એટલે 60 ડિગ્રી, પાસેની બાજુ, પાસેની બાજુ કઈ થશે? ઓથી એમ. અને કર્ણોનું માપ આપણને બધાને ખબર છે 12 આપેલું છે. કોસ 60ની કિંમત 1/2 OM અને ઓ નીચે 12, 12 એકુ 12, ક્રોસ ગુણાકાર કરું છું 2 OM, બરાબર? OM ને આ બાજુ લખીએ તો OM is equal to 12ના છેદમાં 2, એટલે O થી એમની કિંમત શું થશે? વેધનો માપ 6 સેન્ટીમીટર. ઓકે, 6 સેન્ટીમીટર. ચાલો, હવે આપણે ત્રિકોણના ક્ષેત્રફળમાં કિંમત મૂકીએ 1ના છેદમાં 2, એ થી બી, એ બી ની કિંમત આપણને કેટલી મળેલી છે? 12 √3, 12 √3, અને OM કેટલા મળેલા છે? 6. ઓકે, તો હવે તો બસ થઈ ગયું, 2 3 6 અને 12 તેરી 36, તો 36 √3, બરાબર? ચાલો, √3ની કિંમત આપણે આપેલી છે 1.73, તો એ પણ મૂકી દઈએ. 36 ગુણાકારમાં 1.73, તો 36 ગુણાકારમાં 1.73 કરીએ એટલે 62.28 સેન્ટીમીટર સ્ક્વેર આવશે. આ મળી ગયું ત્રિકોણનું ક્ષેત્રફળ. કોનું ક્ષેત્રફળ છે? ત્રિકોણનું ક્ષેત્રફળ. ચાલો, હવે શું મેળવવાનું છે? આ આપણે ખાલી ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું. આપણે આખા લઘુવૃત્તાંશમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરવાનું છે. તો હવે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બાકી છે, તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર થીટાના છેદમાં 360 પાઈ આર સ્ક્વેર, બરાબર? થીટાની કિંમત 120 ડિગ્રી, 360, પાઈની કિંમત 3.14 અને આરની કિંમત 12નો વર્ગ, બરાબર? આ 12 છે મિત્રો. ચાલો, અહીંયા 0 0 નીકળી ગયા, 12 3 36, તો 1/3, 3.14 ને લખાય 314ના છેદમાં 100 અને 12 ને લખું બે વખત 12 ગુણાકારમાં 12, 4 તેરી 12, હવે 50 200 2 2 4 50 25 દુ 50. ઓકે, ચાલો ઉપર વધુ 314 એકુ 314 ગુણાકારમાં 12 એના છેદમાં 25. ચાલો 314 ગુણાકારમાં 12 કરીએ એટલે 314 ગુણ્યા 12 37 68ના છેદમાં 25. આ બંનેનો ભાગાકાર કરીશું તો 150.72 જવાબ આવશે સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, ચલો હવે શું કરીશું આગળ? આપણને ગોતવાનું છે વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બંનેની બાદબાકી કરી નાખીએ. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. ચાલો, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળેલું છે 150.72. ઓકે, આ જે મળેલું છે માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. ક્યાં છે ત્રિકોણનું ક્ષેત્રફળ? અહીંયા છે 62.28, 62.28. 150.72માંથી 62.28 કાઢીએ એટલે 150માંથી 62 અને 72માંથી 68 એટલે 88.44 એવું થશે. બરાબર, 88.44 આપણનો મેઇન આન્સર થશે. પોઈન્ટમાં એક બે અંક આમથી આમ હશે મિત્રો, પણ 88.44ની આજુબાજુ જ હશે.